થોડા દિવસ અગાઉ લાલગેટ પોલીસ મથકની હદમાં આંગડિયા પેઢીના કર્મચારીને પિસ્ટલ જેવું હથિયાર બતાવી દિન દહાડે અજાણ્યાઓ અપહરણ કરી લઈ જઈ 88 લાખથી વધુની લૂંટ કરી ભાગી છૂટી હોવાની ફરિયાદ નોંધાઈ હતી. જે ગુનાની તપાસ કરી રહેલી crime બ્રાન્ચે લૂંટનો પ્લાન ઘડનાર ફરિયાદી સહિત બેને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. લાલગેટ પોલીસ મથકની હદમાં ગત 5મી જાન્યુઆરીના રોજ લૂંટની ઘટના બની હતી. લાલગેટ પોલીસ મથક વિસ્તારમાં ભવાની માતા મંદિરની પાસે પ્રવીણકુમાર એન્ડ કંપનીમાં જૂના આંગડિયા પેઢી નામની ઓફિસમાંથી રોકડા રૂપિયા 88,26,000થી વધુ લઈ ઓફિસની બહાર આવેલા કર્મચારી નવાઝ ફટ્ટા બર્ગમેન મોપેડ પર રૂપિયા મૂકી જઈ રહ્યો હતો. તે સમયે એક અજાણ્યો ઇસમ ત્યાં આવ્યો હતો અને નવાઝની પાછળ બેસી જઈ પિસ્ટલ જેવું હથિયાર બતાવી અપહરણ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી લસકાણા ખાતે લઈ જવા પામ્યો હતો, જ્યાંથી રોકડા રૂપિયા ભરેલી બેગ લઈ ભાગી છૂટ્યો હતો. આ મામલે લાલગેટ પોલીસ સાથે crime બ્રાન્ચે તપાસ હાથ ધરી હતી અને બાતમીના આધારે જુનાગઢ ખાતે રહેતા નદીમ ભોજાણીને ઝડપી પાડ્યો હતો. crime બ્રાન્ચે નદીમ ભોજાણીને surat લાવી પૂછપરછ કરી નવાઝને પણ ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપી નદીમ ભોજાણીએ કબૂલાત કરી હતી કે પોતાને 80 લાખ રૂપિયાનું દેવું થઈ ગયું હોય, જેથી તેને ચૂકતે કરવા લૂંટનો પ્લાન બનાવ્યો હતો અને તે લઈ સાડુભાઈના દીકરા નવાઝ ફત્તાનો સંપર્ક કર્યો હતો. તેને પણ રૂપિયાની જરૂર હોય જેથી પોતે તૈયાર થયો હતો અને બંને 4 મહિના પહેલા લૂંટ કરવાની પ્લાન બનાવ્યો હતો.
2024ના રોજ લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં ભવાની માતા મંદિરની પાસે આવેલ પટેલ પ્રવીણકુમાર એન્ડ કંપની જૂના આંગડિયા પેઢી નામની ઓફિસમાંથી કુલ રૂપિયા 88,26,700 રૂપિયાના થેલા લઈને એક ઈસમ બહાર નીકળે છે અને પછી એની જે બાઇક પડી હતી એની પાસે જાય છે. થોડી વારમાં એક ઈસમ આવે છે અને એને કહે છે, તું મોટરસાયકલ ઉપર બેસી જા, અને એને હથિયાર બતાવીને પાછળથી એની કમરમાં હથિયાર લગાડીને અપહરણ કરીને લઈ જાય છે. વરાછા બાજુ જઈને પછી કામરેજથી એને છોડી દે છે અને મોટરસાયકલ, મોબાઈલ અને પૈસા લૂંટ કરીને જતો રહે છે. આ ફરિયાદ પોલીસમાં આવતા તાત્કાલિક ઝોન 3 અને સ્થાનિક લાલગેટ પોલીસની સાથે સાથે crime બ્રાન્ચની ટીમને આમાં ચકચારી ગુનો હોય તપાસ માટે જોડવામાં આવ્યા હતા. crime બ્રાન્ચની ટીમે સતત મહેનત કરી અને એટલા લાંબા સમય સુધીની સિફતપૂર્વકની તપાસ કર્યા પછી પ્રોફેશનલી અને એકદમ ટોપ ક્લાસ ડિટેક્શન આપણે ગણી શકીએ એવી રીતે આ ગુનો ડિટેક્ટ કરેલ છે.
જે આંગળીયા પેઢીમાં પૈસા લેવા માટે ગયો હતો એના નામ હતા નવાઝ સરફરાઝ ફત્તા. આ મંસૂર મેમણના યુએસડીટી વેચાયેલાની રોકડ રકમ લેવા માટે આંગળીયા પેઢીમાં ગયો હતો. આ સ્કૂટર ઉપર જ્યારે આવીને બેઠા તો એની પાછળ જે માણસ બેસી જાય છે ને એને ધાક ધમકી આપીને ફરિયાદીના જણાવ્યા મુજબ પાછળથી પિસ્તલ જેવી કોઈ વસ્તુ મારે પીછળ લગાવી દીધી અને મને અપહરણ કરીને લઈ ગયા. આ માણસની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. આ માણસનું નામ છે નદીમ ભોજાણી. આ બિલખા રોડ જૂનાગઢનો રહેવાસી છે. આ ટીમોએ અતિશય કાળજીપૂર્વક જુદી જુદી જગ્યાએ તપાસ કરી, સીસીટીવી ચકાસણી કરી, બસીસ જોઈ, પછી ચેકપોસ્ટ, નાકા, જે જે જગ્યાએ સગવડ મળી શકી હોત આ તમામ જગ્યાએ તપાસ કરી. નદીમ ભોજાણી જ્યારે પકડાયેલ ત્યારે જાણવા મળ્યા કે આરોપી નવાઝ ફત્તા નદીમ ભોજાણીનો સાડુભાઈનો છોકરો થાય છે. એટલે ફરિયાદીને ખબર હતી ને ફરિયાદીના આરોપી બંને મળેલા હતા. નવાઝ ફત્તા જેમ મેં વાત કરી, નદીમ ભોજાણી જે તોમતદાર અપહરણ કરીને લઈ ગયા હતા એનો સાડુભાઈનો દીકરો થાય છે અને આ લોકોએ આશરે 4 માસ આ લૂંટ કરવાની પ્લાનિંગ આયોજન ઘડ્યું હતું. નદીમ ભોજાણીએ આ ગુના આચરવા માટે ઓનલાઈન કોઈ ચાઇનીઝ એપ થકી એક માસ્ક પણ પહેર્યા હતા, જેમાં આખો મોઢું ને અહીં ગરદન સુધીના ભાગ છુપાઈ જાય. આ માસ્ક પહેરીને આ લૂંટ ચલાવવામાં આવી હતી. બનાવના દિવસે નદીમ ભોજાણી એના વાઈફ સાથે સવારે જૂનાગઢથી રવાના થઈ રાજકોટ આવ્યા, રાજકોટથી વડોદરા આવ્યા અને વડોદરાથી પછી surat આવ્યા. જૂનાગઢથી surat આવતા કુલ 3 બસો અને 20 જેટલી રિક્ષાઓ બદલે છે. એટલે કોઈ પણ ભોગે પોલીસ એના સુધી ના પહોંચી શકે એની તમામ તકેદારીઓ આ તોમતદારો દ્વારા લેવામાં આવી હતી. સુરતના અલગ અલગ બાગીચાઓમાં એની વાઈફ સાથે જઈને બેસે છે અને 2 કલાક ત્યાં રોકાય.
લૂંટના બનાવ પછી આ માણસ કામરેજથી નવસારી, નવસારીથી પાછો કામરેજ અને ત્યાંથી કિમ અને ત્યાંથી પછી અમદાવાદ જાય છે. 5મી તારીખનો આ બનાવ છે. 6ઠ્ઠી તારીખથી 10મી તારીખની વચ્ચે એને ક્રેડિટ કાર્ડ ઉપર જેટલું દેણું થયું હતું, આ આશરે દસેક લાખ રૂપિયા જુદા જુદા ક્રેડિટ કાર્ડની પેમેન્ટ કરી અને બાકી લગભગ 75 લાખ રૂપિયાનું સોનું, સોનાની લગડીઓ માણેક ચોક અમદાવાદમાંથી જુદા જુદા સોનીઓ પાસેથી ખરીદી અને આ સોનું પછી ઘરે જઈને પોતાના ઘરે દિવાલમાં અંદરના ભાગે સંતાડવામાં આવ્યા હતા. લૂંટ કર્યા બાદ 4 દિવસ અમદાવાદમાં રોકાયેલ, જેમાં અગાઉ વાત કરી 6ઠ્ઠીથી 10મી તારીખ સુધી, અને પોલીસ દ્વારા મહા મહેનત કરીને બહુ સિસ્ટમેટિકલી ટેકનિકલ એનાલિસિસ કરી, સીસીટીવી એનાલિસિસ કરી, આ બધાના આધારે એના ઘરેથી 75 લાખ, આશરે 75 લાખ રૂપિયા કિંમતનો 1230 ગ્રામ સોનું રિકવર કરેલ છે. જે ક્રેડિટ કાર્ડમાં પેમેન્ટ કરી છે, આના માટે આમાં બેંકો સાથે ટેકઅપ કરીશ. surat પહોંચ્યા પછી ડચ ગાર્ડનમાં આ માણસે પોતાના મોઢા ઉપર આ માસ્ક ચઢાવ્યું અને આના પછી એની ઓળખ છતી ના થાય, કોઈને ખબર ના પડે કોણ માણસ છે, એવી રીતે પછી માસ્ક લગાડીને આ ગુનો આચરેલો હતો. પણ crime બ્રાન્ચના additional CP Shri Sharad Singhal, DCP Shrimati Rupal Ben Solanki, DCP Shri Bhavesh Rojiya અને તમામ ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટર, જેમાં અગાઉ વાત કરી 13 ટીમોએ સતત દિવસ રાત્રિ જોયા વગર તમામ જગ્યાઓ તપાસ કરી અને આ સફળતા મેળવેલ છે, જેના માટે સ્પેશિયલ ઇનામ માટે હું ભલામણ સરકારશ્રીમાં કરવાનો છું.
હાલ તો લાલગેટ પોલીસ મથક વિસ્તારમાં બનેલી 88 લાખ રૂપિયાની લૂંટની ઘટનાનો ભેદ crime બ્રાન્ચે ઉકેલી કાઢ્યો છે. આરોપી અમદાવાદ ખાતે જે રોકડ રૂપિયાથી સોનાની લગડીઓ ખરીદી હોય તે રિકવર કરવા પણ પોલીસે કામગીરી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.